છ્યાસીનો ઘડિયો બોલું છું. એટી સિક્સ છ્યાસી, છ્યાસી એકુ છ્યાસી, છ્યાસી દુ એકસો બોતેર, છ્યાસી તેરી બસો અઠાવન, છ્યાસી ચોકા ત્રણસો ચુમ્માલીસ, છ્યાસી પંચા ચારસો ત્રીસ, છ્યાસી છક્કા પાંચસો સોળ, છ્યાસી સત્તા છસો બે, છ્યાસી અઠ્ઠા છસો અઠ્યાસી, છ્યાસી નવ્વા સાતસો ચિમ્મોતેર, છ્યાસી દાન આઠસો સાઠ.
શીખ. શું નામ છે તમારું?
વિશાલ મનસુખભાઈ હીરાબેન નાગાણી.
હા, વિશાલભાઈ, આપમાં એક અનોખું ટેલેન્ટ જોવા મળી રહ્યું છે. અ, શું ટેલેન્ટ છે ને આપને આ ક્યાંથી બક્ષિસ મળેલી છે?
મારે જે આ ટેલેન્ટ છે એ મારે કુદરતી બક્ષિસ છે. આપણે જે રીતે એકોતેર દાન પાકા કરી એવી રીતે મને એક હજાર કરોડો સુધીના ઘડિયા મોઢે છે અને આ આ જે મારું ટેલેન્ટ છે એને હું કુદરતી બક્ષિસ માનું છું. અને મારા ટીચર હર્ષિદા હર્ષિદાબેન મુકેશભાઈ પંડ્યાનો આભારી છું કે જ્યાં મેં દસ વર્ષ સુધી ટ્યુશન કર્યું હતું.
ખાસ કરીને લોકોને ગણિત પ્રત્યે અણગમો હોય છે, તો આપને ગણિત પ્રત્યે લગાવ આવવાનું શું કારણ?
મારે મારે ગણિતમાં પહેલેથી જ સારા એવા માર્ક્સ આવતા હતા અને ગણિત મારો પહેલેથી ફેવરિટ સબ્જેક્ટ છે એટલે.
ખાસ કરીને હાલ અત્યારે લોકો ક્યાંક ને ક્યાંક ગણિતમાં વિષય હોય ત્યારે કે બંક મારી એને વયા જાય છે સ્ટુડન્ટો, તો આપ તો ગણિતના પ્રેમી છો, એને લઈને શું કહેશો?
હું સ્ટુડન્ટને એક જ વાત કહેવા માગું છું કે જો તમે સારી એવી મહેનત કરશો તો સૌથી સહેલો વિષય ગણિત જ છે. પ્રેક્ટિસ કરશો તો ગણિતમાં સોમાંથી સો માર્ક્સ આવવાની શક્યતા પૂરેપૂરી છે.
હવે આપને કેલ્ક્યુલેટર પણ આમ તાજેતરમાં હમણાં જ શીખ્યા છો એવો મેસેજ છે, એને લઈને શું કહેશો?
કેલ્ક્યુલેટર પણ મને વધારે ફાવતું ફાવતું નથી.
ખાસ કરીને આપ મિનિટના સેકન્ડના ચોથા ભાગમાં કોઈ પણ ગણતરીનો હિસાબ કરી આપો છો, આ આપને મગજમાં માઇન્ડ કેવી રીતના કમાન્ડ આપે છે?
કોઈ મને પ્રશ્ન પૂછે ને તો એનો જવાબ સીધો મારા માઇન્ડમાં ફિટ જ હોય છે અને આના માટે મેં કોઈ દિવસ તૈયારી કરી નથી અને હું જે જવાબ બોલું છું એ સાચો જ આવે છે.
એક એકસો નેવ્યાસી અઠા,
એકસો નેવ્યાસી ગુણ્યા આઠ એક હજાર પાંચસો બાર,
બત્રીસો ચાર ગુણ્યા,
ત્રણ હજાર બસો એને ગુણ્યા ચાર બાર હજાર આઠસો,
ખાસ કરીને એક હજાર નવસો ને નેવ્યાસી એને ગુણ્યા પાંચ,
એક હજાર નવસો નેવ્યાસી એને ગુણ્યા પાંચ એક હજાર નવસો નેવ્યાસી એને ગુણ્યા પાંચ નવ હજાર નવસો પિસ્તાલીસ.
એને ગુણ્યા પાંચ નેવ્યાસી.